વરસાદની સિઝનમાં રોજે ચટપટું તીખું આવું મરચાંનું અથાણું મળી જાય તો તો મજા જ પડી જાય. એટલું સરસ ટેસ્ટી બને છે ને કે દરરોજના ભોજનનો સ્વાદ વધારી દેશે. એકદમ ચટપટું, એકદમ ટેસ્ટી અને એટલું ફ્લેવરફુલ છે. ચાલો જોઈએ. તો જો, કડક મરચાં લેવાના છે અને તેને પાણીથી પહેલાં ધોઈ લેવાના છે અને ત્યાર પછી તેને કોરા કરી લેવાના છે. તો કડક મરચાં લેજો એટલે લાંબા સમય સુધી એકદમ સરસ અથાણું રહે અને એના મીડિયમ સાઇઝના ટુકડા કરી લેવાના છે. ત્યાર પછી તેમાં મીઠું, હળદર, લીંબુનો રસ ઉમેરી દેવાનો છે અને ઇન્ગ્રીડિયન્ટ્સ બધા જો મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપ્યા છે. બધું મિક્સ કરી તેને ઢાંકી દેશું. પછી આખા ધાણા, વરિયાળી છે, રાઈ છે, જીરું અને મેથી, આ બધું સરસ રીતે શેકી લેવાનું છે. શેકાઈ જતા પછી તેને ઠંડુ કરીએ, તેલ ગરમ કરવા મૂકીએ અને પછી તેને ઠંડુ કર્યા પછી ગ્રાઇન્ડ કરી લઈએ. પછી મરચું પાવડર, ખાંડ ઉમેરવાની છે, ગરમ તેલમાં હિંગ અને આ વઘાર તેની ઉપર રેડી દેવાનો છે. હવે વચ્ચે એક વાડકીમાં ગરમ કોલસો, તેની ઉપર ઘી ઉમેરી દઈએ અને ઢાંકી દઈએ અને તેની સ્મોકી ફ્લેવર છે એટલી સરસ આ અથાણામાં આવે છે અને શાક વગર પણ એટલી મજા પડી જવાની છે. તો ટ્રાય કરજો, શેર કરી દેજો.